અને હુતા પછી પણ બનવા સંજોગ એવું બન્યું, હોલના ચાર ખૂણા, ચારે ખૂણામાં એક એક યક્ષ હોઈ ગયા, એક એક વેદ. અને કોણ જાણે ક્યાંથી એને નક્કી કરી લીધી હોય આ બધી વાતો. ઈશાન ખૂણાવાળો મૂકે, અગ્નિ ખૂણાવાળો ઉપાડે, અગ્નિ ખૂણાવાળો મૂકે, નૈઋત્યવાળો ઉપાડે, ઓલો હજી મૂકે ત્યાં વાયવ્ય ખૂણાવાળો. અમે બધા બાજુમાં બેઠા જોઈએ, હવે બધા આ ઉઠે તો હોય આપણે. અને પછી ચારેય હાલતા હાલતા હાલતા, નથી કહેતા ધૂન ચાલુ થાય એટલે ધીમે ધીમે ધૂન ચાલુ થાય ને, આમ ધીમે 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 ચાલતી, પછી છેલ્લે ચલતી ઉપડે. પેલા એણે બધાએ એક એક ચાલુ કર્યું હતું, એક મૂકીને એક ચાલુ કરે, એક મૂકીને એક ચાલુ કરે. જેમ જેમ આમ રાત ભાંગતી ગઈ, રાતની મજર ભાંગી, અડધીક રાતનું ટાણું થયું અને ચારે હંપી ગયા અને એક આરે ઉપાડ્યું. પછી રૂમમાં રહેવાય. આખી રાત જાગરણ કર્યું મેં, એનું ધ્યાન રાખ્યું, આને કંઈ થાય નહીં. એટલે પાછા સવારે ઉઠ્યા તો કીધું એને, ભાઈ તમારો આભાર હો. માને નહીં, એમ અમુક અમુકને ટેવ હોય, માને નહીં કોઈ રીતે. ગોપી બિચારી હુઈ ગઈ પૂરણપોળી ખાઈને અને એને નીંદર ન ચડી, પૂરણપોળી ચડી ગઈ. ભગવાન આવીને માખણ ચોરીને વહી ગયા ને તો ખબર નહોતી, બોલો. આટલી આટલી ઊંઘમાં ઉઠી પછી આંખું ચોળીને આમ જોવે તો ખાલી શીકું લબડે. ગોપીએ પોતાની વંચાવળી કરી. એક ગોપી કહે છે, મારા ઘરમાંથી લાડુ ચોરી ગયો. કઈ રીતે? તો કહે છે કે હું લાડુ બનાવતી હતી તો આવ્યો મારા છોકરાઓને એણે એણે બહાર આંગણામાં ઉભા રાખીને રોવડાવ્યો, એ ન્યા રોવે, કનૈયો ઘરમાં આવ્યો. હવે હું બે બાજુ ફસાઈ ગઈ, જો જાવ તો ચોર અહીંયા બેઠો છે અને ન જાવ તો મારો છોકરો ત્યાં રોવે છે, હવે કરું હું? ગોપીએ કીધું કે મેં એને જ ભળાયું વળી કે કનૈયા અહીંયા બેસ, આ મને એમ લાગે છે મારો છોકરો રોવે છે. તે વળી એણે હા પાડી, હા કે હું આવ્યો તો તારો છોકરો ત્યાં ઉભો રોતો જ તો હોય કે. તો હું વળી છોકરાને ધ્યાન એને બોલાવવા માટે થઈ અને કનૈયાને ત્યાં રાખ્યો, તું આ ધ્યાન રાખાય મારા ઘરનું, અને હું ગઈ મારા છોકરાને લેવા. તે જ્યાં હું ઘરમાં આવીને એકે લાડવા ન મળે, બધાય વાસણ ખાલી ખમ. મેં કનૈયાને પૂછ્યું કે લા એ આ મારા લાડવા કઈ ગયા? તો કે મને શું ખબર. અરે મેં તને ઘરનું ધ્યાન રાખવાનું કીધું તું. કનૈયો કહે છે ગોપી જૂઠું ન બોલ, તે મને ઘરનું ધ્યાન રાખવાનું કીધું તું, તે લાડવાનું ધ્યાન રાખવાનું નહોતું કીધું હો.
આટલું કહી ભગવાન ભાગી ગયા છે. પણ ભાગવતકાર એમ કહે છે ગોપીના ઘરનું એને એને લાડુ નથી ચોર્યા, ગોપીનું ચિત્ત ચોરી ગયો છે ભગવાન. જો કે આમ તો મહાપુરુષ એમ કહે છે કે જે ગોપીના ઘરમાં ભગવાન ચોરી કરવાના હતા એ ગોપીને ખબર હોય આજ મારો વારો છે, એટલે ગોપી ચાય કરી અને પોતાના પાણીયામાં રહેલા માટલાઓને લઈ અને ઘરના એક ખૂણામાં સંતાઈ જાય અને ભગવાન જ્યારે ટોળકીને લઈને આવે અને રસોડામાંથી પેલું માટલું લઈ આવે અને ઘરમાં લાવી બે પગની વચ્ચે માટલાને દબાવે અને ભગવાન ખાતા હોય ને આ દ્રશ્યને જોઈ અને ગોપી પેલી આંખમાંથી આંસુડાની ધાર સાથે આનંદની અનુભૂતિ કરતી હોય કે કનૈયાએ મારા ઘરનું માખણ ખાધું, કૃષ્ણએ મારા ઘરનું માખણ ખાધું. એક પછી એક ગોપીઓના પોતાની વાતો કરે. એમાં એક ભીમાભાઈની દીકરી પ્રભાવતી હતી. એણે બધી ગોપીઓને ધમકાવી કે તમે બધી હાવ માયક આંગલ્યું છો, બાકી આવે મારા ઘરમાં ખબર પડે કેમ ચોરી થાય. બધી ગોપીને થયું આપણા ઘરમાં આવે છે પણ કોઈ પ્રભાવતીના ઘરમાં ગયો નથી. પણ આમે કહેવાય ને કે દેવડેરા મૂકીને તો પ્રભાવતીને અભિમાન આવ્યું ને આ વાતની બધી છોકરાઓની માએ એની ઘરે આવીને છોકરાઓને કીધું કે તમે અમારા ઘરમાં આવો છો, ઓલી પ્રભાવતીના ઘરમાં જાઓ તો ખબર પડે, એ માર્યા વગર ન મૂકે. તે વળી બીજા દિવસે પ્રભાવતીએ માખણ ઉતાર્યું ને તેનો દેર જઈને કનૈયાને કીધું, કનૈયા આજ મારી ભાભીએ માખણ ઉતાર્યું છે અને ગામમાં એવી વાતો થાય છે કે પ્રભાવતીના ઘરનું માખણ ન ચોરી શકે, બોલો ન્યા ન જાય, એમ જાઓ જોઈ આવો, ગોપી ઘરમાં છે. બે છોકરા કીધું કનૈયા રેવા દઈને દેવડેરા મૂકીને હનુમાનની અડફેટે ન ચડાય, એક ઘર તો મૂક નહીં, આજ માખણ ખાવું તો પ્રભાવતીના ઘરનું, નહીં તો માખણ નથી ખાવું. ગયા તો જોઈ આવ્યા, કોઈ નહીં. છોકરાઓને લઈને ગયો આખા ગામના ભગવાન. માખણ બધાએ ખાધું, કૂતરાઓને બિલાડાઓને વાંદરાઓને ખવડાવ્યું અને તોય માખણ વધ્યું. એટલે એક ગોવાળે આવીને ભગવાનને પ્રશ્ન કર્યો કે કનૈયા આ તો માખણ વધ્યું, આમાં આનું શું કરવાનું છે? ભગવાને કીધું એક કામ કરો, આમ જો ગોપી બિચારી બહુ કામઠી છે, હમણાં એને નવરાઈ મળતી નથી કામમાંથી, એના ઘરની ગાર ઉછળી ગઈ છે, લીપણ કરી દો. ઘરમાં લીપણ કરવાનું ભગવાને કીધું તું, પણ એની હારે રહેવાવાળા માથા ભાંગે એવા હોય તે બધા ઉમરામાં કર્યું. હવે ઉમરામાં માખણ લીપી કમાડને સાંકળ દઈ અને માટલું ફોડીને વયા ગયા. ગોપી તો ચાર પાંચ બેડા ભરવા ગઈ હતી, તે માથા પર માટલા હતા તે નીચે જોવાય નહીં. આવી સાંકળ ઉતારી ધક્કો માર્યો ને પગ મૂક્યો માખણમાં. હવે માખણમાં પગ મૂકે પછી શું થાય ને એનું વર્ણન ન થાય, એની અનુભૂતિ થાય, એની એની માત્ર અનુભૂતિ હોય.
તો એ તો ગઈ ગોપી હામી દિવાલે સીધી. પણ ગોપી બહુ હતી ને તૈયાર, એણે યુક્તિ કરી, હવે આને તો પકડે પાર છે, કારણ કે યશોદાએ કીધું તું પકડો નહીં ત્યાં સુધી લાવશો નહીં. તે ગોપીએ માખણ ઉતાર્યું, બીજે દિવસે એમ બરાબર મટુકી બાંધી અને ગોપી ઘરમાં સંતાઈ ગઈ. ગામમાંથી સમાચાર મળ્યા, પ્રભાવતીના ઘરનું માખણ ખાવું છે. આવ્યા ગામના છોકરાને લઈને ભગવાન પાછા બીજે દિવસે એક બે ત્રણ ગોપી ગણે હો બેઠી બેઠી ખૂણામાં, આખું ઘર ભરાઈ ગયું. એ ઘરના એ આખા ટોળામાં એનો દેર હોતે, લે આ તો આ હોતે આમાં છે, આખું ઘર ભરાઈ ગયું. ભગવાને જોઈ ગયા કે આ તો બહુ ઉપર છે, શું કરશું? પાંચ છ ગોવાળીને નીચે આમ નમાવ્યા, એની ઉપર બે ત્રણ ચડ્યા, એની ઉપર એક કરતા કરતા ભગવાન ઉપર ચડ્યા અને ડાબા હાથે આમ શીકું પકડ્યું, જમણા હાથે આમ મટુકી પકડે અને ઉતારવા જાય ને ત્યાં ગોપી અંદરથી આમ ખૂણામાંથી બોલી, ઉભા રહેજો બધાય. હવે પ્રભાવતી ઉભા રહેજો બોલે પછી ત્યાં ઉભા રહે ખરા કોઈ? જેટલા નીચે નિમાતા ને બધા ભાગી ગયા. ઓલો શીકું પકડીને લબડી ગયો આમ લોલક ઘડિયાળના લોલો છે. કનૈયો કહે છે આજ મરાઈ ગયા, આજ રંગે હાથ પકડાઈ ગયા. અને પ્રભાવતી રાડે રાડ થઈ હો, હમણાં યશોદાને બોલાવી આવું, કોઈની વાત નથી માનતી, આજ જોઈ લે તારો છોકરો રંગે હાથ પકડ્યો છે. ભગવાન કહે છે ગોપી આજની ઘડીને કાલનો દી, તારા ઘરમાં આવે હવે બીજો, તારા ઘરમાં આવે એ બીજો, આજનો દી જવા દે. નહીં, આજ તો નહીં જ જવા દઉં, આજ નહીં જવા દઉં. યશોદાને બોલાવી આવું, બહુ સમજાવી ગોપીને, ન માની. ભગવાન કે તારે મને માર જ ખવડાવો છો ને? હા, એક કામ કર, તું યશોદાને અહીંયા બોલાવે છે એના કરતા એક કામ કરે, તું જ મને યશોદા પાસે લઈ જાય ને. ભગવાને મનમાં નક્કી કર્યું નીચે ઉતારે ને તો હજી કંઈક માર્ગ થાય. ગોપીને એમ થયું આલી વાત સાચી છે, ઉતાર્યો નીચે ભગવાનને, બાવડું પકડ્યું આમ જોરથી, ભાગી ન જાય. ગોપી નીકળી ઘરમાંથી, આંગણામાં, આંગણામાંથી નીકળીને શેરીમાં ગઈ, ઘૂમટો તાણ્યો અને ગામની આમ બજારમાં નીકળી, હજી એનો ઘરનો ખૂણો આવે ને ત્યાં આખા ગામના છોકરા ભેગા થઈ ગયા, ટોળું લઈને જાય આખું. ભગવાને કીધું ગોપી હાથ મૂકી દે ને. ગોપી કહે છે ના, તું ભાગી જા. અરે પણ ગોપી નહીં ભાગું, આમ તું જોતો ખરી મારો હાથ લાલ થઈ ગયો. એક થોડીક વાર ઉભો રે, હમણાં લાફો પડશે ને એટલે ગાલ હોતે લાલ થઈ જાય. અરે પણ નહીં ભાગી જાવ. ના તું ભાગી જાઓ, એક કામ કર, લે તું મારો બીજો હાથ પકડી લે. ભગવાને એક હાથ છોડ્યો આવ્યો, બીજો હાથ આપ્યો. ગામના લોકો જે હામાં મળે ને એ બધા પ્રભાવતી સામે હસતા જાય. આને શું કામ માર ખવડાવવા જતી છે નંદ બાબાને, આને શું કામ માર ખવડાવવા જતી છે? પણ હસતા હતા શું કામે? થયું તું એવું, કનૈયાનો એક હાથ મૂક્યો એટલે કનૈયા કીધું કે લે અમારો બીજો હાથ પકડી રાખ. પણ કનૈયો બહુ તૈયાર હતો, એને પોતાનો હાથ ન આપ્યો, એ પ્રભાવતીની બાજુમાં એનો દેર હાયલો જતો હતો ને એનો હાથ પકડાઈ દીધો.
એના દેરનો હાથ પકડાવી દીધો અને ભગવાન તો દોડીને વયા ગયા યશોદા પાસે. માં યશોદા ઓરડામાં બેઠા હતા ને તો એની પાસે જઈને ગોદમાં બેસી ગયા અને માને કહે છે, માં હું તારો દીકરો કે નહીં? યશોદા કહે છે, પણ લાલા આ તું પેલા મને કે હું તારો છોકરો કે નહીં? અરે હા લાલા, તું મારો દીકરો છો, તો તને મારી માથે ભરોસો છે? હોય જ ને. તો સાચું કહું, હું એકેય ગોપીના ઘરમાં માં ચોરી કરવા ન જતો ને તો બધી ગોપી મને બહુ હેરાન કરે છે. તું મને એક વાતનો જવાબ દે કે આજ કોઈ ગોપી આવીને એમ કહે કે તારો છોકરો મારા ઘરમાં ચોરી કરે છે, મેં આ તેને રંગે હાથ પકડ્યો, તું કોઈની વાત માને ખરી? લાલા આવા તો જે જિંદગી ભર તારી હામું ન જોવે ને એવી કરી દઉં. ભગવાને એવું પ્લેટફોર્મ તૈયાર કરી દીધું, હવે વાંધો ને, હવે ભલે આવતી કે પ્રભાવતી. અને બરાબર પ્રભાવતી આવી. યશોદા, એ યશોદા બહાર આવ, આ તારા છોકરાને રંગે હાથ પકડીને લાવી છું આજ. કને કે માં લે, આ તો જો કીધું ત્યાં તો આવી હોતે આ તો. ચાલ કનૈયા. ભગવાનને લઈને યશોદા બહાર આવ્યા, ઓસરીની કોરે ઉભા રહ્યા. માં ઉભા છે, બાજુમાં ભગવાન ઉભા છે. અને માં યશોદાએ અવાજ કર્યો, એ ગોપી જરા બૂમા બૂમ શું કરે છે આટલી બધી, અવાજ ધીમો કર અને આ તારો ઘૂમટો ઉઘાડી નાખ, નંદરાય ઘરમાં નથી. લાજ ઉઘાડવાનું કીધું ને ત્યાં જરા આમ લાજ ઉઘાડીને ત્યાં જોઈને તો યશોદા અને યશોદાની બાજુમાં નીચે ભગવાનની માની સાડી મોઢામાં નાખીને ભગવાન ઉભા છે. ગોપીની તો આંખો ફાટી ગઈ, આ ન્યા ક્યાં આવી ગયો, આ તો મારા હાથમાં છે, હું પકડીને આવ્યો છું, ન્યા ક્યાં ગયો? જ્યાં ન્યા છે તો અહીંયા કોણ? અહીંયા જો તેનો દેર. શરમને લઈને ગોપી નીચે જોઈ જાય છે. માં યશોદા બહુ ધમકાવી, બહુ ધમકાવી કે ખબરદાર આજ પછી મારે ઘરે આવી છો કોઈ દી આવી ફરિયાદ લઈને. ગોપી બિચારી શરમને લઈને નીચે જોઈને હાલતી તો થઈ, પણ હાલતા હાલતા એના દેરના કાનમાં કહેતી કે મુઆ તું ઘેર આવ્યા, આ બધા ધંધા તારા છે, તું ઘેર આવ. ગોપી ગઈ, ગોવાળિયા ગયા, ભગવાને કીધું માને, માં હું રમવા જાઉં? માં કહે છે જાવું હોય તો જા, પણ તોફાન. એ કે હું તોફાન કરતો જ નથી. કે જા. માએ હા પાડી. ભગવાન નીકળ્યા, દોડતા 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 બીજી શેરીઓમાંથી ત્રીજી શેરીમાંથી દોડી અને ચોકમાં ગોપીની સામે આવીને સીધો અંગૂઠો બતાવ્યો, લે માર ખવડાવી લીધો. ભગવાન અંગૂઠો બતાવ્યો ને તો ગોપી બોલી, કાળિયા તું આજ છટકી ગયો છો, પણ જો કાળિયા તને માર ન ખવડાવું તો મારું નામ પ્રભાવતી નહીં. ભગવાનને બે ત્રણ વખત કાળિયો કાળિયો કીધો તો ભગવાનનો આમ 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 આંખોનો રંગ બદલી ગયો. ભગવાન કહે છે, અય પબલી, ખબરદાર મને કાળિયો કીધો છે તો આજ તું મારી ફરિયાદ કરવા આવી, પણ હવે જો ફરિયાદ કરવા આવી ને, આજ ફરિયાદમાં તારા દેરનો હાથ પકડાયો છે, પણ જો હવે મારી ફરિયાદ કરવા આવે ને તો તારા ધણીનો હાથ પકડાવી દે, પછી મને કહેતી નહીં કોઈ દી. આટલું કઈ ભગવાન દોડી ગયા છે. પ્રભાવતીનું ભગવાને અભિમાન ઉતાર્યું છે. પ્રભાવતીને અભિમાન હતું મારા ઘરમાં આવે જ નહીં. ભગવાન કહે છે જિંદગીમાં અભિમાન ન કરશો કોઈ દિવસ.
ભગવાને આખા ગામમાં હો ચોરી કરી, એવી એવી ગોપીઓને એવી ગોપીઓને હેરાન કરી અને ભગવાને મંડળ સ્થાપ્યું. આ દુનિયાનું સૌથી પહેલું વહેલું મંડળ ભગવાન કૃષ્ણએ સ્થાપ્યું હતું. આ પછી ગોપા મંડળ ને ગોપીઓ મંડળ ને બધું પછી આવ્યું. પહેલું વહેલું મંડળ ભગવાન કૃષ્ણે સ્થાપ્યું અને એ મંડળ હતું ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. ચોરી કરવાની વિદ્યા શીખડાવે એનું મંડળ. અને એનો મંત્ર હતો અફલમ કફલમ, અફલમ કફલમ મંત્ર રાખ્યો હતો. સમજવાનું આ અફલમ કફલમ કરતા નીકળ્યા છે એટલે આજ ગમે એક ગોપીના ઘરનું માટલું ગયું. ભગવાન પોતે પ્રમુખ બન્યા, દાઉજી મહારાજ ઉપપ્રમુખ બન્યા, બાકીના બધા ગોવાળીઓ એના એના મંડળના સભ્યો બન્યા. અને એક નિયમ રાખ્યો, અમારા મંડળના જેટલા સભ્યો છે એ સભ્યો, બાકીના બધા અસભ્ય. મંડળમાં નાના નાના છોકરા તો હતા પણ છોકરાના બાપા હો જોડાઈ ગયા. ઘેરે ઘેરે એવી ચોરીઓ કરીને તે સાંજે ઘરે જાય ને તો ગોપીઓ એને કહે કે આ છોકરાઓ ચોરી કરે બરાબર છે, પણ તમે એના બાપાઓ હારે જઈને ચોરી કરો, તમે તો જરાક લાજો, તમને શરમ નથી આવતી? તો એનો ઘરવાળો શું કહે ખબર, તારે અમારા મંડળમાં ભળી જવું હોય ભળી જા, બાકી તું અમને ચોરી કરવા ના પાડતી નહીં, ચોરી કરીને ખાવાની હું મજા આવે છે. ગામના પાદરમાં હાલ્યા જતા હોઈએ રોડે અને કોકના ખેતરમાંથી આમ બરાબર એક આમ ઓલું ચણાનું છોડવો લઈ લીધો હોય, એને શું કહેવાય ઝીંઝવા, ચણાના ઝીંઝવા લીધા હોય હાથમાં અને ખાતા જતા હોય, અને હજી ખેતર પૂરું ન થાય તે પેલા બરાબર આમથી ખેતરવાળો આમથી દેખાતો હોય, પછી એ એ એ ચણાનું ઝીંઝવું ક્યાં આવ્યું છે ને ખબર જ ન પડે, સીધું અદ્રશ્ય. એ મંડે પાઠમ કૃયાત કરવા. તો ભગવાને એટલી ચોરી કરી ઘરે ઘરે ગોપીઓના ઘરમાં, માખણ ચોરી આવે, માટલા ફોડી આવે, માખણ ચોરી આવે, માખણ અને માટલા ફોડી આવે. બધી જ ગોપીઓ ભેગી થઈ અને યશોદાને ફરિયાદ કરવા આવે છે. યશોદા માડીને ફરિયાદ કરી, તારો છોકરો અમારા ઘરમાં ચોરી કરે છે, ચોરી કરવાની ટેવ પડી ગઈ છે ને. યશોદા માડી હામી ધમકાવ્યો, એ ખબરદાર ગોપી, મારા છોકરાને ચોર કીધો છે તો તમે અત્યારથી એને ચોર કહેવા માંડો તો મારા છોકરો મોટો થાય, એની છાપ ખરાબ થઈ જાય, પછી કોઈ છોકરી ન દે, લગ્ન કરવા જઈએ એના. યશોદા તો મોટી બધી ગોરસની ગોળી ભરીને આંગણામાં મૂકીને કહે છે કે તમારા ઘરમાંથી જેટલું માખણ લઈ ગયો હોય ને એના કરતા બમણું લઈ જાઓ, પણ મારા છોકરાને ચોર ન કહેતી કોઈ દિવસ. એક ગોપી કહે છે, હવે તારો છોકરો માખણ ખાય છે હું તો પછી હું કામ ફરિયાદ કરો છો? અને છતાં તમને એમ લાગતું હોય કે મારો છોકરો તમારા ઘરમાં માખણ ખાવા આવે છે તો તમે સિક્કામાં લટકાવી દો નહીં, નહીં આંબે મારો છોકરો. એક ગોપી આવી પાછળથી આમ આગળ, યશોદા અમે એ કરી જોયું, પણ તારો છોકરો એકલો થોડો આવે છે, આખા ગામના છોકરાને લઈને આવે, એકબીજાના ખંભે ચડી જાય છે. લાલાને બોલાવ્યો, લાલા અહીંયા તો આ ગોપીના ઘરના માખણ તું લેવા જા છો? માં હું નથી જાતો, એના છોકરાઓ અમને એની ઘેરે લઈ જાય છે. કે એના છોકરા એમને માખણ ખવડાવે તો થોડા ના પાડીએ અમે. યશોદા કે હા ગોપી, અમે ગામના છોકરા છે, અમે ગામના છે, ભલે ને ખાઈ જાય, શું થઈ ગયું? એક ગોપી કહે છે અરે યશોદા, તારો છોકરો માખણ ખાય, ગામના છોકરા માખણ ખાઈ જાય, એમાં ઓછું નથી થવાનું, પણ તારો છોકરો કૂતરાઓને, બિલાડાઓને, વાંદરાઓને, કાગડાઓને બધાને માખણ ખવડાવે છે. લાલા તું આવું કરે છે? ભગવાન કહે છે માં, તે નહોતું કીધું બધાય જીવ પ્રત્યે ભાવ રાખવો? તો અમે ખાતા હતા, એ મારી સામું ટગર ટગર જોતા હતા, તો અમને એમ થયું કે આને ખાવું છે, થોડુંક મેં એને ખવડાવ્યું. એક તો તું એમ કે છો કે બધાય જીવ પ્રત્યે હરખો ભાવ રાખવો, અને મેં જો એને ખવડાવ્યું તો તું પાછી મને જ વઢે છે. માં યશોદાએ ઓવાળના લીધા છે, વારી જાઓ લલ્લા તુજ પે વારી જાઓ. ગોપીઓ જોવો તો ખરો મારો છોકરો બધાય જીવ પ્રત્યે કેટલો ભાવ રાખે છે. એક ગોપી કહે છે કૂતરાને બિલાડાને ખવડાવે એનો વાંધો નથી, પણ અમારે રોજ માટલા કેટલાક નવા લેવા, કેમ આ માટલા ફોડી નાખે છે? લાલા તું માટલા ફોડે છે? ભગવાન જવાબ દે છે માં માટલા ફોડતો નથી, પણ એ માટીના હોય છે ને તો આમ મૂકું ને તે ફૂટી જાય છે. કે તે જરાક વાંકો વળ ને. તે યશોદાએ વળી એમાં હારે સૂર પૂર્યો. ગોપીઓ માટલા માટીના હોય ફૂટી જાય ને. એક પણ ગોપીની ફરિયાદ ન ચાલે દીધી. એક ગોપી કહે છે અમારા છોકરાઓને ઉઠાડી જાય છે, રોવડાવે છે, અમારા ગાયોના વાછડાઓને છોડી મૂકે છે, બધું દૂધ પી જાય છે, અમારા છોકરા ભૂખ્યા રહે છે. કોઈની વાત ન સાંભળી. માં યશોદાએ છેલ્લે વાક્ય કહી દીધું, જ્યારે મારા છોકરાને રંગે હાથ પકડો ને ત્યારે મારા ઘરમાં આવજો, બાકી આજ પછી મારા ઘરમાં મારા છોકરાની ફરિયાદ લઈને આવતું નહીં. કાઢી મૂકી બધી ગોપીઓને. ગયું. બધી ગોપીઓ યમુના કિનારે ગઈ અને બધાની આપવીતી કહેતી હતી ગોપી કે અમારા ઘરમાં આમ થઈ, અમારા ઘરમાં આમ થઈ. એ ઘરમાં ગોપીએ બરાબર માખણ લટકાવ્યું ઉપર, પાણીની થાળી ભરી આખી અને એ માટલી ઉપર મૂકી અને ગોપી નીચે સૂતી. શું કે આમ કદાચ માટલું હલે તો પાણી ઢોળાય તો માખણ ચોરી ન થાય. આવી યુક્તિ ગોપીએ કરી. પણ ભગવાને શું કર્યું? કમળની દાંડલીઓ મગાવી અને એક પછી એક દાંડલીનો હાંધો કર્યો. તે વિજ્ઞાન નહોતું, યાદ રાખજો, ત્યારે વિજ્ઞાન નહોતું. એક પછી એક કમળની દાંડલી, કમળની દાંડલી પોલી ભૂંગળી જેવી હોય, એકબીજાનો હાંધો કર્યો, એક છેડો ઉપર નાખ્યો, એક છેડો નીચે રાખી અને ભગવાને બધું જ પાણી ખેંચી લીધું. ગોપી ઉઠી નહીં, કારણ ગોપીએ તે દિવસે પૂરણપોળી બનાવી હતી અને બે પૂરણપોળી ખાવાની હતી, એને બદલે મીઠી બની તો ચાર ખાઈ ગઈ. પછી એને નીંદર ન ચડી, પૂરણપોળી ચડી. અને અમુક અમુકને ચડે, આજુબાજુના ઘેરે ખબર પડે ઠેક બાજુમાં ભાઈ હુઈ ગયા.
ત્રણે નાટે બોલાવતા હોય અને આપણે એની આપણી પેલા એ હોઈ જાય ને પછી આપણે એને કહીને ઉઠે તઈ તમે પણ આજ આમ જો કેમ, અરે હું નસકોરા બોલાવ્યા એ તો પાછું આમ જાણે આમ આમ શું કે મને ટેવ જ નથી કે પણ બીજાને હુવા દેવાની, તને ટેવ નથી બીજાને હુવા દેવાની, ઉપાડે.